કોઈ તમને યાદ કરે છે. ખાતા ખાતા ખાંસી આવે ને એટલે કોઈને કોઈ તમને ચોક્કસ એવું કહેશે કે કોઈ તમને યાદ કરી રહ્યું છે ભાઈ. પણ ખરેખર તો આ આપણા ઘાટી ઢાંકણનો કમાલ છે કે આવું આપણી સાથે વારંવાર નથી થતું અને બહુ જ રેરલી થાય છે. કોણ છે આ ઘાટી ઢાંકણ? ઘાટી, ઘાટો, ઘાટ, આ શબ્દોને ગુજરાતીમાં ગળા સાથે ઘણી બધી વાર એસોસિએટ કરવામાં આવે છે. તો ઘાટી ઢાંકણ એટલે લિટરલી ગળામાં આવેલું ઢાંકણ. તો ઢાંકણ છે તો કોઈને ને કોઈને ઢાંકતું હશે. ગળામાં આપણા બે નળીઓ એકદમ નજીક નજીક ગોઠવાયેલી છે. આ બે નળીઓ છે કંઠનળી અને અન્નનળી. કંઠનળી શ્વાસ માટે પેસેજ બને છે ફેફસા સુધી લઈ જવા માટે અને અન્નનળી ખોરાક માટે પેસેજ બને છે એને જઠર સુધી લઈ જવા માટે. જ્યારે આપણે જમીએ છીએ ત્યારે ખોરાક એક ગુફા જેવી રચનામાં ઠલવાય છે અને ત્યાંથી એ કંઠનળીમાં ના જતો રહે અને અન્નનળીમાં જાય એના માટે કંઠનળીને ઢાંકી દેવાનું કામ ઘાટી ઢાંકણ કરે છે. હવે આપણે જ્યારે હાથ પગ હલાવવા હોય ને ત્યારે આપણે કોન્શિયસ એફર્ટ કરવો પડે છે. ઘાટી ઢાંકણને બંધ કરવા માટે શું તમે કોન્શિયસલી વિચારો છો કે ઓકે, હવે આને આપણે બંધ કરી દઈએ? ના. જ્યારે ખોરાક જીભ પરથી ગળામાં જતો હોય છે ત્યારે ગળવાની પ્રક્રિયાને સોલોઈંગ રિફ્લેક્સ કહેવાય છે. આ સોલોઈંગ રિફ્લેક્સથી ગળામાં આવેલી સેન્સરી નર્વ્સ, જેમ કે ક્રેનિયલ, ગ્લોસોફેરિન્જિયલ, વેગલ નર્વ્સને ખબર પડી જાય છે કે ખોરાક ગળામાં આવી ગયો છે. તરત જ એ સંદેશાને બ્રેન સ્ટેમમાં આવેલા સેન્સરી સેન્ટર સુધી પહોંચાડે છે. ત્યાંથી પાછા ઓટોમેટિક સિગ્નલ ગળાની પેશીઓ સુધી આવે છે અને કંઠનળીનો દ્વાર એટલે કે લેરિન્જિયલ ઓપનિંગ બંધ થઈ જાય છે અને ઘાટી ઢાંકણ નીચે નમી જાય છે. આ સમયે એક સેકન્ડ માટે શ્વાસ પણ બંધ થઈ જાય છે, જેને એપનિયા કહેવામાં આવે છે. નાના બાળકો રમત રમતમાં મોટો ટુકડો ખાઈ લે ચાવ્યા વગર અને એ જો અન્નનળીની જગ્યાએ કંઠનળીમાં ચાલ્યો જાય તો એ મોટું રિસ્ક છે, રાઈટ? એટલા માટે બોડીનું મેકેનિઝમ એવું બનાવવામાં આવ્યું છે કે જે નાના બાળકો છે એમાં આ.